બનાસકાંઠામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગ્રામ સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ગામડાઓમાં સમરસતા, ગૌસેવા, પ્રાકૃતિક ખેતી, જળ સંચય, વૃક્ષારોપણ જેવા અનેક પ્રકારના સમાજલક્ષી કાર્યો વિશે જાણકારી આપવામાં આવી હતી. ગામડાઓના ચાલતા વિવિધ સેવાના કાર્યો અનુભવનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. ગામડાઓમાં રોજગારીની તકો વધે તે માટે સખી મંડળો દ્વારા વિવિધ ગૃહ ઉદ્યોગો શરૂ કરી હાથની બનાવટવાળી ચીજવસ્તુઓ બનાવી માર્કેટમાં વેચાણ કરી બહેનો પગભર બને તે માટેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ગામડાઓમાં પ્રાકૃતિક ખેતી અને હાથ બનાવટવાળી વસ્તુઓના સ્ટોલ લગાડી રોજગારીની તકો ઊભી કરવામાં આવી હતી.
પારપાડા ગામની અંદર ગ્રામ સંમેલન થયું છે આજે. તો પાલનપુર જિલ્લાના જેટલા પણ ગામો છે, અલગ અલગ ગામોની અંદર પાણીને લઈને, ગૌ માતાને લઈને, પ્રાકૃતિક કૃષિને લઈને, જેટલી પણ જીવ સંપદા બચાવવા માટે અને ધરતીના જેટલા પણ સંસાધનો છે કુદરતી, એમને બચાવવા માટે એક પ્રયોગ કર્યો. તો આજુબાજુના લગભગ 40થી 50 તાલુકાઓમાંથી 350ની સંખ્યાની અંદર બહેનો, માતૃશક્તિ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આજના કાર્યક્રમની અંદર ધરતીનું પાણી બચાવવા માટે, વૃક્ષ બચાવવા માટે, ગૌ માતા આધારિત પ્રાકૃતિક કૃષિ થાય અને સાચા અર્થમાં ગામડાઓ સ્વાવલંબી બને, એ પ્રકારનો આખો વિષય આજના કાર્યક્રમમાં મુકાયો.